બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં જે આ ગાયો જોઈ શકો છો, એટલે કે આ તબેલો જોઈ શકો છો. તો મિત્રો, આજે જે છે એ એક હારે અગિયાર એચએફ આપવાની છે, તબેલાની એચએફો છે બધી, એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ઘણા ખરાના મિત્રોનો કોમેન્ટો હોય છે કે ભાઈ એચએફ ગાયું લાવો. તો મિત્રો, તમારી કોમેન્ટ પ્રમાણે હું એચએફ ગાયનો તબેલો લઈ આવેલ છું. તો તમે પણ વ્યૂ અને લાઇકમાં કાંઈ ઘટવા ન દેતા અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં, એ મને કરી દેજો. હું હવે એચએફ તબેલો લાવતો જ રહીશ. અને તમે કીધું હતું એ પ્રમાણે તો પહેલાં તો ગાયની વાત કરીએ તો ગાયની તમે વેલે લંબાઈ બધી ગાયો પૂરતી લાંબી છે. અડર ક્વોલિટીની વાત કરીએ મિત્રો તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બ્લેક અને સફેદ કલર એચએફ ગાયમાં જે કલર આવે છે એવો જ કલર છે. હવે આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે મિત્રો તો આ ગાય તમે જોઈ શકો છો, એની અડર ક્વોલિટી જોઈ શકો છો, એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, વેલે લંબાઈ પૂરતી લાંબી ગાયું છે, એ બધું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આજે આમાં જે આ ગાયું તમે જોઈ શકો છો, એચએફ ગાયું જે છે એ ગાયની વાત કરું તો સાત, આઠ અને નવ મહિના લગ્નની આ જે ગાયું છે એ ગાભણ છે, એમાં ગાયના માલિકનું કહેવાનું છે. એટલે કન્ડિશનમાં વાત કરશું તો એ વાત થઈ ગઈ કન્ડિશનની. હવે મિત્રો, ગાયને તમે હાઇટ, બોડી સ્ટ્રક્ચર સાથે સાથે તમે એનું વેલ એટલે કે લંબાઈ પૂરતી લાંબી છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. આ ગાયની વાત કરીએ તો તમે એનું કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કપાળ માથે ટીલું છે. હવે આ જે ગાય તમે જોઈ શકો છો આખી કાળા કલરમાં ગાય છે, ચારે ચાર થન જે છે એ કાળા છે. હવે આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ તમે જોઈ શકો છો બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઇટે, વેલે, લંબાઈ પૂરતી રીતે લાંબી ગાય છે. આ બધી હરેફરે છે છૂટ્યું એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય તમે જોઈ, હવે આગળ વાત કરશું તો આ ગાય તમે જોઈ શકો છો, ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. પર્સનલી એક એક ગાય જુઓ મિત્રો તમે, ગાયની અડર ક્વોલિટી, પછી એની વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે, કપાળે સફેદ ટીલું છે, બહુ જોરદાર આ ગાય પણ છે. હવે આ ગાયની વાત કરીએ તો એના પાછળ જે છે એ આખી કાળા કલરમાં છે, ચારે થન સિકે બધુંય કાળું છે અને કપાળમાંથી સફેદ એક ચાંદા જેવું ટીલું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય પણ બહુ સારી છે. હવે આગળ વાત કરશું મિત્રો તો આ જે ગાય છે એની વાત પૂર્ણ કરીએ અને આગળ વધશું આપણે. તો હવે આ ગાયને ગાયોના દૂધની જો વાત કરવામાં આવે મિત્રો તો દિવસનું ત્રીસેક લીટર જેટલું દૂધ થાય છે એમાં જે ગાય છે એના માલિકનું કહેવાનું છે. કિંમતની જો વાત કરીએ મિત્રો તો એક ગાય દીઠ કંઈક પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, પણ તોય તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને કિંમતની જે કંઈ વાતચીત છે એ તમે ત્યાંથી કરી લેજો. હવે જો મિત્રો તાલુકાની વાત કરીએ તો આ ગાયું તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો પહેલાં તો આપણે તાલુકાની વાત કરીએ તો તાલુકો વિસનગર અને જિલ્લાની જો આપણે વાત કરશું તો જિલ્લો મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો વિસનગર છે, જ્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે.
તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો ઓરિજિનલ ગીર ગાય છે. બ્રીડિંગ માટે બહુ સારી વસ્તુ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે હાઇટ અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. અને માથાના બનાવટની વાત કરીએ મિત્રો તો ઉલટા મટકા જેવું એનું માથું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરીએ તો નીચે સુંદર મજાની વાછરડી છે. હવે વાછરડી કેની છે એ વાત કરીએ મિત્રો તો તમને ખ્યાલ આવતો જ હશે કે લાલપરી મેલડી માતા ટ્રસ્ટ છે એનો જે ખૂટ છે એની આ નીચે વાછરડી છે એની, એમ ગાયને માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો એક લાખ રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયને માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને તાલુકાની વાત કરી દઉં તો કે તાલુકો જુનાગઢ, જિલ્લાની જો મિત્રો આપણે વાત કરશું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢમાં આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને કિંમત મને એક ભાઈએ કીધું હતું કે ભાઈ તમે કિંમત છે ને એ પાછળ તમે એડ્રેસમાં પણ નાખી દેજો, તો મેં કિંમત નાખી દીધેલ છે ને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ આપી દીધેલા છે. હવે મિત્રો ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ મિત્રો તો ગાયનું તમે હોમ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. અને ગાયને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે અને ઓરિજિનલ ગીર ગાય છે. મિત્રો ગીરના બધી પ્યોરિટી આ ગાયમાં સામેલ છે, એટલે કે તમે એ ગાયમાં જોઈ શકો છો સ્ક્રીનના માધ્યમથી. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ આ ગાયની થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. હવે કેટલા દિવસથી વિહાણી વાત કરીએ તો મહિના દિવસ જેવું થયું છે આ ગાય વિહાઈ ગઈ. અને ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો મિત્રો જિલ્લાની જો આપણે વાત કરશું તો કે જિલ્લો મોરબી, તાલુકાની વાત કરશું તો એ મોરબી અને ગામની વાત કરશું તો એ મોરબી. તો મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ મોરબીમાં જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે એના પછી ચોથા નંબર ઉપરની જે આ ગાય જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આગળ વાત કરશો તો હું તમને ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ બતાવી દેવાનો છું. તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો અને ગાયના તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે મિત્રો યુનિક સિંગ પેટર્ન વાળી, એ ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આ ગાયની આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો વિયાવાની વાર છે. હવે કેટલી વાર છે એ વાત કરીએ તો એક મહિનાની વાર છે, એટલે કે મહિના દિવસની આ ગાય કાચી છે એમ ગાયના માલિક જે છે એનું કહેવાનું છે. અને કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ પાંત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું આપણે. તો કે જિલ્લાની વાત કરીએ પહેલાં તો કે જિલ્લો મોરબી, અને કિંમતની જો આપણે વાત કરશું તો કે કિંમત છે પાંત્રીસ હજાર રૂપિયા. એ તો મેં તમને આગળ બતાવી દીધી, ફરી એક વખત જણાવી દીધી. હવે આ જે ગાય છે એ તમને એના માલિકના કોન્ટેક નંબરની વાત કરીએ તો એમાં મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ, જ્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો. તો મિત્રો આ ઓળખું છે એ પણ તમને સ્ક્રીન ઉપર જોતા જ ખ્યાલ આવી ગયું છે. પણ ઓળખાની મિત્રો તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, એના માથાની બનાવટ જોઈ શકો છો, સાથે સાથે એની તમે કાનકટ જોઈ શકો છો. હવે વાત કરીએ આ ઓળખાના કલર કોમ્બિનેશન વિશે તો મિત્રો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આખે આખું ઓળખું છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાથે સાથે ઘાટો લાલ કલર છે, એની સિંગ પેટર્ન પણ બહુ નાની છે, ટૂંકી મોકલીનું ઓળખું છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો અડર ક્વોલિટી પણ બહુ સારી જ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો આ પાંચમા નંબર ઓળખાની જે કિંમતની આ જે કંઈ વાત છે તો એના માલિકે મને કિંમતની કંઈ વાત કરેલ નથી, તો તમારે કિંમતની વાત અને આ ઓળખાની વધારે કાંઈ જો માહિતી જોતી હોય તો તમને એના માલિકના કોન્ટેક્ટ નંબર આપી દેવાનો છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે ઓળખું ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે જિલ્લો મોરબી. તો મિત્રો આ ચોથા નંબર ઉપરનું, પાંચમા નંબર ઉપરનું અને ત્રીજા નંબર ઉપરનું ત્રણેય એક જ માલિકની ગાયો છે, તો એક જ માલિકની સાથે આપવાની છે. એટલે કિંમતની જે કંઈ વાત છે એ અલગ અલગ મેં તમને કરી દીધી, પણ આ ઓળખાની કિંમતની જે વાત છે એ તમે એના માલિક સાથે કરી લેજો. હવે પાંચમાની કિંમતની વાત પૂર્ણ થાય છે પાંચમા ગાયની. હવે આગળ વધશું તો આ તમે છઠ્ઠા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કટ કટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો એની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે એનો બોડી સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટે વહેલા લંબાઈ પડતું લાંબુ છે અને મિત્રો સુવર્ણ કપિલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સોના જેવો કલર છે એના નાકનો અને બધી રીતે બહુ સારું છે, હાઇટે વહેલે લંબાઈ બધી રીતે. તો હવે મિત્રો આ છઠ્ઠા નંબર ઉપરની જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ હાલ સાત મહિનાની ગાભણ છે. ગાભણ છે પણ કેટલા મહિનાની? તો કે સાત મહિનાની ગાભણ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા, એટલે કે નિહાળી શકતા હતા. એ જ રીતે આ ગાયના જે માલિક છે એને આ ગાયની કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો વાંકાનેર તાલુકામાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ સાતમા નંબર ઉપરની જે ગાય છે એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે, વેલે, લંબાઈ બધી રીતે લાંબી ભેંસ છે, કદકાઠાવાળી ભેંસ છે. સાથે સાથે ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે મિત્રો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે વાત કરીએ તો આ જે ભેંસ છે મિત્રો એ ચોથું વેતર વિહાવાની છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસની વાત કરીએ મિત્રો તો દૂધની વાત કરું તો સાતથી આઠ આઠથી નવ લીટર જેટલું આ જે ભેંસ છે એ દૂધ આપતી હતી એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને પાંચેક દિવસની ભેંસ કાચી છે, એટલે કે પાંચેક દિવસમાં ભેંસ વિહાય એમ છે. કિંમતની વાત કરીએ તો એક લાખ અને પંદર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના જે માલિક છે એણે આ ભેંસની કિંમત રાખેલ છે. આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તાલુકો જામખંભાળિયા અને જિલ્લાની જો મિત્રો આપણે વાત કરીએ તો કે જિલ્લો દ્વારકા. તો મિત્રો દ્વારકા જિલ્લાનો તાલુકો જામખંભાળિયા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ભેંસની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો આઠમા નંબર ઉપર જે તમે આ કાંકરેજ ગાય જોઈ શકો છો. તો મિત્રો આજ કાંકરેજ ગાય વેચાવા આવેલ છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ કાંકરેજ ગાય બતાવો, કાંકરેજ ગાય બતાવો, એચએફ ગાય બતાવો. તો મિત્રો આજનો જે વિડીયો છે એમાં ગીર આવી ગઈ છે, કપિલા આવી ગઈ છે, કાંકરેજ આવી ગઈ છે, એચએફ આવી ગઈ. તો મિત્રો આજે ભેંસ આવી ગઈ. તો આજે બધા જાતેને આવી ગયું છે ગયું એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાહીવાલને એની બધીની વાત તો પછીની છે, પણ આજે આપણે અહીંયા જે રનિંગ ચાલે એ બધા પશુ આવી ગયા છે. હવે મિત્રો આ ગાયની વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સફેદ અને કાળો કલર, એની સિંગ પેટર્ન, એની હાઇટ, ઊંચાઈ, બોડી ગ્રોથ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો આ જે ગાય છે હાલ નવ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો તાલુકો સરસ્વતી અને જિલ્લાની જો આપણે વાત કરીશું તો કે જિલ્લો પાટણ. તો મિત્રો પાટણ જિલ્લાનો તાલુકો સરસ્વતી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આજે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.